એક ગામમાં એક ગરીબ ખેડૂત રહેતો હતો. એને ત્રણ પુત્રો હતા. મોટો પુત્ર રામ, જે ખૂબ જ બળવાન હતો. વચલો પુત્ર શ્યામ, જે ખૂબ જ બુદ્ધિશાળી હતો, અને નાનો પુત્ર કિશન, જે ભોળો અને દયાળુ સ્વભાવનો હતો. ખેડૂત ઘરડો થઈ ગયો હતો અને તેમની પાસે બાળકોને ખવડાવવા માટે પૂરતું અનાજ નહોતું. એક દિવસ ખેડૂતે પોતાના પુત્રોને બોલાવ્યા કે, દીકરાઓ, હવે હું વૃદ્ધ થઈ ગયો છું અને મારાથી મહેનત થતી નથી. આપણા ખેતરોમાં પણ પાક ઓછો થાય છે. એટલે મેં સાંભળ્યું છે કે દૂરના પર્વતો પાછળ એક જાદુઈ જંગલ છે, જ્યાં એક જાદુઈ પોપટ રહે છે. કહેવાય છે કે એ પોપટ જે કોઈને મળે છે એને સમૃદ્ધિ અને ખુશી આપે છે. હું ઈચ્છું છું કે તમે ત્યાં જાઓ અને એ પોપટને શોધી લાવો, જેથી આપણું જીવન સુખી બને. ત્રણેય ભાઈઓએ પિતાની વાત માની. બીજા દિવસે સવારે તેઓ જાદુઈ જંગલ તરફની યાત્રા ઉપર નીકળ્યા. રસ્તો લાંબો અને કાંટાળો હતો. થોડા દિવસની યાત્રા પછી તેઓ એક જંગલ પાસે પહોંચ્યા. જંગલમાં પ્રવેશતા પહેલા તેમને એક વૃદ્ધ સાધુ મળ્યા. એટલે સાધુએ કહ્યું કે, બાળકો, તમે ક્યાં જાઓ છો? આ જંગલ ખૂબ જ ભયાનક છે અને તેમાં અનેક મુશ્કેલીઓ આવશે. એટલે મોટા ભાઈ રામે કહ્યું કે, મહારાજ, અમે જાદુઈ પોપટ શોધવા જઈ રહ્યા છીએ, જે અમને સુખી કરશે. એટલે સાધુએ સ્મિત કર્યું અને કહ્યું, જાદુઈ પોપટને શોધવો સહેલો નથી. તમારે રસ્તામાં આવતી મુશ્કેલીઓનો સામનો કરવો પડશે અને કસોટીઓમાંથી પસાર થવું પડશે. પણ યાદ રાખજો, જે દયા અને સંતોષથી કામ કરશે એને સફળતા મળશે. સાધુના આશીર્વાદ લઈને ત્રણેય ભાઈઓ જંગલમાં પ્રવેશ્યા. થોડેક આગળ વધતા જ એમને એક સુંદર ઝરણું દેખાયું. ઝરણાના કિનારે એક પક્ષી પાંખો ફફડાવી રહ્યું હતું અને કણસી રહ્યું હતું. એની પાંખમાં કાંટો ભરાઈ ગયો હતો. મોટા ભાઈ રામે પક્ષીને જોયું. એને થયું કે આમાં સમય બગાડવાથી શું ફાયદો? આપણે તો પોપટ શોધવા આવ્યા છીએ. એટલે તેણે પક્ષીની અવગણના કરી અને આગળ વધવા લાગ્યો. થોડેક આગળ ગયા પછી એમને એક મોટું ઝાડ દેખાયું. ઝાડની નીચે એક સોનાનો સિક્કો ચમકી રહ્યો હતો. એટલે રામને થયું કે આ સોનાનો સિક્કો લઈ લઉં. એને લાગ્યું કે ધન જ સુખ આપશે. તેણે સિક્કો ઉપાડી લીધો અને તેને પોતાની પાસે રાખી લીધો. પછી તે આગળ વધ્યો.
પરંતુ જાદુઈ જંગલના નિયમ મુજબ જે કોઈ લોભ અને સ્વાર્થથી વસ્તુઓ લે છે એ ખોવાઈ જાય છે. રામ આગળ વધતો ગયો, પણ એને રસ્તો મળ્યો નહીં. એ જંગલમાં ભટકાઈ ગયો અને અંતે એક ઊંડા ખાડામાં પડી ગયો. એ ત્યાંથી બહાર નીકળી શક્યો નહીં. પછી વચલો ભાઈ શ્યામ રામની પાછળ આવતો હતો. એણે જોયું કે રામ ખોવાઈ ગયો છે. શ્યામ ખૂબ બુદ્ધિશાળી હતો. એણે વિચાર્યું કે રામે કદાચ કોઈ ભૂલ કરી હશે. તે સાધુના વચનો યાદ કરવા લાગ્યો. તેણે પણ ઝરણા પાસે કણસતા પક્ષીને જોયું. એટલે શ્યામે વિચાર્યું કે જો હું પક્ષીને મદદ કરીશ તો મારો સમય બગડશે. આપણે પોપટ શોધવા આવ્યા છીએ. એટલે તેણે પક્ષીની અવગણના કરી અને આગળ વધવા લાગ્યો. પછી તેને પણ એ વિશાળ ઝાડ નીચે ચમકતો સોનાનો સિક્કો દેખાયો. એટલે શ્યામે વિચાર્યું કે આ સિક્કો લેવાથી શું ફાયદો? જાદુઈ પોપટ મને ખૂબ ધન આપશે. તેણે સિક્કો ન લીધો અને આગળ વધ્યો. એને લાગતું હતું કે તેણે સાચી બુદ્ધિ વાપરી છે. પરંતુ જાદુઈ જંગલનો બીજો નિયમ એ હતો કે જે કોઈ બીજાની મદદ કરવાનો ઇનકાર કરે છે એ પણ ખોવાઈ જાય છે. શ્યામ આગળ વધતો ગયો, પણ એને રસ્તો મળ્યો નહીં. તે પણ જંગલમાં ભટકાઈ ગયો અને છેવટે એક કાંટાળા ઝાડમાં ફસાઈ ગયો. એ ત્યાંથી બહાર નીકળી શક્યો નહીં. પછી નાનો ભાઈ કિશન બધાની પાછળ હતો. એ ભોળો અને દયાળુ હતો. જ્યારે તે ઝરણા પાસે પહોંચ્યો ત્યારે તેણે કણસતા પક્ષીને જોયું. કિશનનું હૃદય દયાથી ભરાઈ ગયું. તેણે તરત જ પક્ષીને પોતાના હાથમાં લીધું અને એની પાંખમાંથી કાંટો કાઢી નાખ્યો. પક્ષીને સારું લાગ્યું. એ ખુશ થઈને કિશનના ખભા ઉપર બેસી ગયું અને મીઠા મીઠા ગીતો ગાવા લાગ્યું. પછી કિશન આગળ વધ્યો. એને પણ એ મોટા ઝાડ નીચે ચમકતો સોનાનો સિક્કો દેખાયો. એટલે કિશને વિચાર્યું કે આ સિક્કાનું શું કામ છે? જો જાદુઈ પોપટ મળશે તો એ આપણને સમૃદ્ધિ આપશે. તેણે સિક્કો ન લીધો અને આગળ વધ્યો. પક્ષી એની સાથે જ હતું. એ એને રસ્તો બતાવતું હતું. ધીમે ધીમે કિશન જંગલના ઊંડાણમાં પહોંચ્યો. અંતે એને એક સુંદર સરોવર દેખાયું. સરોવરની વચ્ચે એક વિશાળ વૃક્ષ હતું અને એ વૃક્ષ ઉપર એક તેજસ્વી પોપટ બેઠો હતો. એ જ જાદુઈ પોપટ હતો. પોપટે કિશનને જોયો. એ ઉડીને કિશનના ખભા ઉપર બેસી ગયો. પોપટે પોતાની મધુર વાણીમાં કિશનને કહ્યું કે કિશન, તું સાચા અર્થમાં દયાળુ અને નિસ્વાર્થી છે. તે પક્ષીની મદદ કરી અને લોભનો ત્યાગ કર્યો. તારા ભાઈઓ લોભ અને સ્વાર્થના કારણે પોતાની પરીક્ષામાં નાપાસ થયા, પરંતુ તું પાસ થયો છે. હું તારી દયાથી પ્રસન્ન છું. માગ, તને શું જોઈએ છે? એટલે કિશને કહ્યું, હે જાદુઈ પોપટ, મારે પોતાના માટે કાંઈ નથી જોઈતું. હું ફક્ત મારા પિતાને સુખી જોવા માંગુ છું. અમારા ખેતરોમાં સારો પાક થાય અને અમારે કોઈ દિવસ ભૂખ્યા ના રહેવું પડે. અને મારા ભાઈઓ જે જંગલમાં ખોવાઈ ગયા છે, કૃપા કરીને એમને સુરક્ષિત રીતે ઘરે પાછા મોકલી દ્યો. પોપટ કિશનની નિસ્વાર્થ ભાવનાથી ખૂબ ખુશ થયો અને પોપટે કહ્યું કે તારી ઈચ્છા પૂરી થશે. તારા ખેતરો સોના જેવા પાકથી ઉભરાઈ જશે અને તારા ભાઈઓ પણ સુરક્ષિત રીતે ઘરે પહોંચી જશે. પણ યાદ રાખજે, સાચી સમૃદ્ધિ હૃદયની શુદ્ધતા, દયા અને સંતોષમાં છે. પોપટના વચનો પૂરા થયા. કિશન ઘરે પાછો ફર્યો. થોડા સમય પછી રામ અને શ્યામ પણ જંગલમાંથી બહાર નીકળીને ઘરે પાછા ફર્યા. એમને પોતાની ભૂલ સમજાઈ ગઈ. ખેડૂતના ખેતરોમાં પાક સારો થવા લાગ્યો. અનાજના ઢગલા થવા માંડ્યા. ખેડૂત અને એનું કુટુંબ ખૂબ સુખી થઈ ગયું. રામે અને શ્યામે પણ કિશન પાસેથી દયા અને નિસ્વાર્થતાનો પાઠ શીખ્યો. તેઓ હવે લોભી કે સ્વાર્થી નહોતા રહ્યા. તેઓ પણ ગામના લોકોને મદદ કરવા લાગ્યા અને સાચા સુખનો અનુભવ કરવા લાગ્યા. કિશનની વાત આખા ગામમાં ફેલાઈ ગઈ. લોકો એને દયાળુ કિશન તરીકે ઓળખવા લાગ્યા. તેણે જીવનભર દયા અને સંતોષના સિદ્ધાંતોનું હવે પાલન કર્યું અને આખું કુટુંબ ખુશીથી જીવન જીવવું. આ વાર્તા આપણને શીખવે છે કે સાચી સફળતા અને સુખ ધન સંપત્તિમાં કે શક્તિમાં નથી, પરંતુ દયા, નિસ્વાર્થ ભાવના, સંતોષ અને હૃદયની શુદ્ધતામાં રહેલું છે. જે વ્યક્તિ બીજાનું ભલું વિચારે છે અને લોભ અને સ્વાર્થનો ત્યાગ કરે છે, એને સાચું સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે.
મિત્રો, તમે આ વાર્તા ગુજરાતના કયા વિસ્તારમાંથી જોઈ રહ્યા છો એ કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં.